ગાંધીધામના કિડાણામાં નવનિર્મિત પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરાયું. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ ડી ચૌધરી સાહેબે વિવિધ કંપનીઓના માલિકો સાથે રૂબરૂ મળી કિડાણા ગામ ખાતે પોલીસ ચોકી બનાવવાનો પ્રસ્તાવ રજૂ કરતા તેઓ તમામ તરફથી આ બાબતે જરૂરી હોય તે તમામ સહયોગ કરવાની તૈયારી દર્શાવતા નવેમ્બર મહિનાના અંત ભાગમાં કિડાણા ગામ ખાતે પોલીસ ચોકી બનાવવાનો પ્રસ્તાવ રજૂ કરતા તેઓ તમામ તરફથી આ બાબતે જરૂરી હોય તે તમામ સહયોગ કરવાની તૈયારી દર્શાવતા નવેમ્બર મહિનાના અંત ભાગમાં કિડાણા ગામ ખાતે પોલીસ ચોકી બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ અને પાંચ માસ જેટલા ખૂબ જ ટૂંકા સમયગાળામાં પોલીસ ચોકીનું નિર્માણ કાર્ય પૂર્ણ થયેલ હોય, આજરોજ જિલ્લા પોલીસ વડા શ્રી સાગર બાગમાર સાહેબ તેમજ પૂર્વ કચ્છ જિલ્લાના તમામ નાયબ પોલીસ અધિક્ષક સાહેબ તથા પોલીસ અધિકારીઓ તથા રાજકીય તેમજ સામાજિક આગેવાનો તથા ગામ લોકોની હાજરીમાં કિડાણા પોલીસ ચોકીનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવેલ અને આ પોલીસ ચોકી ખાતે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી તેમજ છ પોલીસ કર્મચારીઓની હાલે નિમણૂક કરવામાં આવેલ છે. સદરહુ પોલીસ ચોકીના નિર્માણ કામના કાર્યમાં સહયોગ કરેલ તમામ દાતાશ્રીઓ તેમજ ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ તેમજ કિડાણા ગામ તથા સોસાયટી વિસ્તારમાં રહેતા તમામ લોકોનો પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લા પોલીસ સહૃદય આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ચેતન પ્રજાપતિ, ગાંધીધામ, કચ્છ.
સાહેબ, આજના જે પોલીસ ચોકીનું જે ઉદ્ઘાટન કર્યું કિડાણા ખાતે, તેના વિશે શું કહેશો?
આજે બી ડિવિઝન પોલીસ સ્ટેશન અંતર્ગત જે કિડાણા ગામ છે, અહીંયા એક મોટો વિસ્તાર છે અને ઔદ્યોગિક રીતે પણ એક વિકસિત થવાનો વિસ્તાર છે અને અહીંયા અલગ અલગ જે ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય એને અટકાવવા માટે તથા પોલીસની પ્રેઝન્સ વધારવા માટે અહીંયા એક કિડાણા પોલીસ ચોકીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ પોલીસ ચોકીના નિર્માણમાં જેટલા પણ દાતાશ્રીઓ સહયોગ કરેલ છે એમનું પણ જે છે સન્માન કરવામાં આવ્યું છે અને આ જે ઉદ્ઘાટન પ્રસંગે જેટલા ગામના લોકો, અલગ અલગ જનપ્રતિનિધિશ્રીઓ બધા જે છે હાજર હતા અને બધાની હાજરીમાં જે છે આજે આ કિડાણા પોલીસ ચોકીનું જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.